તો તમે યાત્રામાં જોડાયા છો, શું કહેશો?
યાત્રામાં જોડાણા, પણ હજુ સુધી અમને કોઈ ન્યાય ન્યાયની કોઈ આશા છે જ નહીં. પણ હવે એવું લાગે છે કે જો ગુજરાત સરકાર જાગે અને ન્યાય આપે, પણ ન્યાય આપે તો કંઈક થાય. કેમ કે અમારી બેન તો અમે ગુમાવી દીધી, એનો આજે અઠ્યોતેરમો કે એંસી એંસીમો દિવસ છે, પણ સરકાર હજી જાગતી નથી. કે જ્યારે આજે રક્ષાબંધનનો દિવસ હતો ત્યારે મારી નાની બેને કીધું કે આપણી આશાબેન તો છે નહીં, તો એ મેં કીધું કે આપણી આશાબેન ભલે અગ્નિકાંડની અંદર વહી ગઈ હોય પણ આપણી સાથે જ છે. મારી બેન બહુ રડી, પણ શું કરીએ અમે, અમારી બેનને તો અમે હોમી દીધી અગ્નિકાંડની અંદર, અને સરકાર ન્યાય દેતી જ નથી. સરકાર ક્યારે જાગશે અને ક્યારે અમારો અવાજ સાંભળશે એ ખબર નથી. હવે સરકાર પાસે અમે ખાલી માત્ર ન્યાયની એક અપેક્ષા રાખીને બેઠા છે કે આજ ન્યાય મળે, કાલ ન્યાય મળે, પણ હજુ સુધી આજ એંસીમો દિવસ થઈ ગયો પણ સરકાર હજુ સુધી ન્યાય દેવા માટે તૈયાર જ નથી. તો એવી તો અમારી શું માંગણી છે સરકાર પાસે કે અમારી માંગણી નથી સ્વીકારતી?